Chirag Patel એ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે, ત્યારે ખંભાતની જનતાનું શું માનવું છે પોતાના જનપ્રતિનિધિના રાજીનામાને લઈને, સાંભળીએ.
તમારા ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, કેટલું વ્યાજબી, શું લાગી રહ્યું તમને?
એમને એવું કોઈ કારણ તો જણાયું જ હશે કે કોંગ્રેસ કેટલું દેશની અંદર કામ કરી રહી છે. જો કોંગ્રેસે સારા કામ કર્યા હોત તો ત્રણ રાજ્યોની અંદર એની હાર ન થઈ હોત. આ હિસાબે અમે કહીએ કે ઘણું લાંબુ વિચારીને ચિરાગભાઈએ આ કદમ ઉઠાવ્યું હશે. એમણે જોયું હશે કે ભાજપ ફ્યુચરની અંદર નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યની અંદર ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે. જે પક્ષ ધોવાતો જાય, જે હોડીમાં કાણું પડી જાય, એ હોડીમાં બેસી રહેવાથી કોઈ ફાયદો થતો નથી. ચિરાગભાઈએ આ જે કાર્ય કર્યું છે અને ભાજપનો ખેસ ધારણ કર્યો છે એ અમારા માટે ઘણી સારી વાત છે. ભવિષ્યમાં પણ એ ભાજપની અંદર રહીને સારા કામ કરે એવી અમારી ભાવના છે.
ખાસ કરીને બીજી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું. વડીલ, શું નામ છે તમારું?
રમેશભાઈ પટેલ.
રમેશભાઈ, તમારા ધારાસભ્ય લાંબા સમય બાદ અહીં આગળ કોંગ્રેસનું રાજ થયું અને માત્ર 370 દિવસમાં હવે તે રાજીનામું આપે છે, શું કારણ હોઈ શકે અને કેટલું યોગ્ય લાગે છે તમને?
ચિરાગભાઈ અત્યારે જ બોલ્યા કે ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે. ચિરાગભાઈ જે કામ કર્યું તે બહુ સારું જ કર્યું છે અને કોંગ્રેસમાં પણ એમને જો બહુ વોટે જીતીને આવ્યા છે તે કંઈક કંઈક કશે તો જ એમને રાજીનામું આપ્યું છે, બાકી બને નહીં એવું.
કઈ તમારી સાથે વાત કરીશ. જે રીતના એવું કહી રહ્યા છો કે ભાજપ વિકાસ કરી રહ્યું છે અને કોંગ્રેસનું રાજ હતું અહીં આગળ, તો તમને એવું લાગે છે કે ભાજપ વિકાસ કરે છે તો કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેની સાથે ભાજપ અન્યાય કરે છે એટલા માટે આ રાજીનામું હોઈ શકે?
અન્યાય કરવાનો કોઈ પ્રશ્ન હોતો નથી, અને જે ટાઈપની લહેર ચાલી રહી છે અને ચિરાગભાઈ પટેલ જે એકચ્યુઅલી ભાજપના જ હતા અને ભાજપમાં આવ્યા, એમને અમને બહુ આવકારીએ છીએ અને બહુ મોટી વાત છે.
કહી શકાય કે જે રીતના અહીં આગળની જે પ્રજા છે તેમને બહુમતીથી અહીં આગળ કોંગ્રેસ સરકાર એટલે કોંગ્રેસની જે ધારાસભ્ય છે તેને તો ચૂંટી લાયા, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્ય જ્યારે રાજીનામું આપે છે ત્યારે મોટી મોટી અટવણો ઊભી થઈ છે. કહી શકાય બીજી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું કે જે રીતના અહીં આગળ જે લોકો છે તે ભાજપની અત્યારે ભાજપની ચર્ચા કરી રહ્યા છે કે ધારાસભ્ય અમારા કોંગ્રેસનાથી રાજીનામું આપી ભાજપમાં જોડાશે અને વિકાસ કરશે. આપણી સાથે અન્ય એક વ્યક્તિ છે, તેમની પ્રતિક્રિયા લઈશું. શું નામ છે તમારું?
મારું નામ લાલુભાઈ મહારાજ છે.
લાલુભાઈ, જે રીતના તમારા ધારાસભ્યએ ટૂંકા સમયગાળા બાદ અહીં આગળ તો જ્યારે ભાજપની લહેર હતી અને કોંગ્રેસની સીટ આવી એટલે એ મહત્વનું કહેવાય, અને હવે રાજીનામું આપે છે, કેટલું યોગ્ય લાગે છે તમને?
આમાં એવું છે કે ચિરાગભાઈ શરૂઆતથી ભાજપમાં જ હતા અને ભાજપમાંથી કોંગ્રેસમાં ગયેલા હતા, પણ જીત્યા પછી બી કોંગ્રેસમાં એટલા ડખા હતા અને અહીંયા ભાજપની લોક સંખ્યા વધારે છે અહીંયા, એટલે ચિરાગભાઈ સ્વાભાવિક વાત છે કે પાછા ભાજપમાં આવવા જરૂરી જ હતા એમ, ને એ અત્યારે પાછા આવી ગયા એ બહુ સારી વાત છે.
વ્યવસાય કોન્ટ્રાક્ટનો બિઝનેસ કરી રહ્યા છે ચિરાગભાઈ, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એમના કોઈ બિલ અટવાયા હોય ને?
હા, એમને પહેલાં એવી વાત હતી કે એમને ભાઈ ત્યાં આગળ કોન્ટ્રાક્ટમાં પ્રોબ્લેમ હતો, એટલા હિસાબથી એ કદાચ ત્યાં કોંગ્રેસ તરફ વળ્યા હતા. એટલે હવે કદાચ એ બી પતી ગયું ને કંઈક થઈ ગયું હોય ત્યાં બી આજે બીજી બી જગ્યાએ બધી ઘણી જગ્યાએ ભાજપ આવી ગયું છે હવે એમની જગ્યાએ, બરાબર? તો એ શક્ય બની શકે કે એ કારણથી ના ભાજપમાં પાછા આવી જાય એમ.